વાલિયા તાલુકાના કોંઢ ગામ પાસે આવેલ ગુજરાત ગાર્ડિયન ક્રીબ એરિયામાં રહેલ એકસો સત્તર પોઈન્ટ ચારસો ચોત્રીસ કિલોગ્રામ ચાંદીનો સામાન મળી કુલ એક પોઈન્ટ સત્યાવીસ કરોડ મુદ્દામાલની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. અંકલેશ્વર વાલિયા માર્ગ ઉપર કોંઢ ગામ પાસે આવેલ ગુજરાત ગાર્ડિયન કંપની આવેલ છે, જે કંપનીને તસ્કરોએ નિશાન બનાવી હતી. તસ્કરોએ કંપનીના પ્લાન્ટ મેઇન રોડ થઈ ક્રીબની સાઇડ વોલની એક્રેલિક સીટ તોડી ક્રીબ એરિયામાં પ્રવેશ કર્યો હતો અને ક્રીબની ફરતે લગાવેલ લોખંડની જારી કોઈ સામાન વડે તોડી સ્ટોરમાં એલ્યુમિનિયમ બોક્સમાં મૂકવામાં આવેલ સિલ્વર બ્રિક્સ, ચાંદીની ઈંટ અને સિલ્વર એજી પ્યોરિટી મળી એકસો સત્તર પોઈન્ટ ચારસો ચોત્રીસ કિલોગ્રામ ચાંદી મળી કુલ એક પોઈન્ટ સત્યાવીસ કરોડની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગેની જાણ પરચેસ મેનેજર ગુરુ પ્રભજોતસિંહને થતાં તેઓએ અન્ય અધિકારી સાથે ક્રીબ સ્ટોરમાં લગાવેલ સીસીટીવી કેમેરા ચેક કરતા તારીખ બારમી માર્ચના રોજ બે પંચાવનથી ચાર વાગ્યા દરમિયાન ત્રણ જેટલા અજાણ્યા ઈસમો હાથમાં હેન્ડગ્લવ સાથે મોઢા પર કાળા કપડાં પહેરી પ્રવેશ કર્યો હતો અને ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. પોલીસ સૂત્રો પાસેથી આ માહિતી આજે બપોરના અરસામાં સામે આવી હતી.